તો નમસ્કાર મારા ભાઈઓ તેમજ બહેનો. મિત્રો, આજે ચૈતર વસાવા જેલની બહાર આવશે બેથી ત્રણ કલાક માટે અને મિત્રો, તે જેલની અંદરથી છૂટી પણ ગયા છે. જી હા મિત્રો, તમે અહીંયા વિડીયોની અંદર જોઈ શકો છો કે ચૈતર વસાવા અને ચૈતર વસાવાના બાળકો જેલમાંથી છૂટી ગયા છે અને તેમની પત્ની સાથે બહાર આવી રહ્યા છે. તો હાલની અંદર આ સમાચાર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, ચૈતર વસાવા આજે બહાર આવવાનું કારણ શું છે તે જણાવી દઈએ. પરંતુ મિત્રો, આજે બધાને જ ખબર હશે કે આજે કયો દિવસ છે અને ના ખબર હોય અને જણાવી દઉં કે આજે વિશ્વ આદિ દિવસ છે, એટલે કે વિશ્વ આદિવાસી સમાજનો સૌથી મોટો અને ધૂમધામ તહેવાર છે. તો ચૈતર વસાવાને છોડવાના પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ મિત્રો, આપણે જણાવી દઈએ કે ચૈતર વસાવાને હજુ સુધી છોડવામાં આવ્યા નથી. ચૈતર વસાવા હજુ સુધી જેલમાં જ છે. મિત્રો, તેર ઓગસ્ટના રોજ છોડશે એવું જણાવવામાં આવ્યું છે સોશિયલ મીડિયાની અંદર. મિત્રો, આ ચૈતર વસાવા અને આદિવાસી માટે સૌથી ખરાબ સમાચાર છે, કારણ કે ચૈતર વસાવા અને આદિવાસી સમાજ માટે સૌથી મોટો આ તહેવાર હતો, આદિવાસી સમાજ દિવસ. તો મિત્રો, આના માટે ચૈતર વસાવા નથી રહ્યા આ ધૂમધામ કાર્યક્રમની અંદર, પરંતુ મિત્રો, આવતા કાર્યક્રમની અંદર જરૂર રહેશે એવી આદિવાસી સમાજ આશા રાખે છે. બાકી મળશું એક જોરદાર નવા વીડિયો સાથે, ત્યાં સુધી વીડિયો જોવા બદલ આભાર.